સુરતના માંડવી તાલુકા મથકથી પસાર થતા માંડવીથી કીમ તરફ જતા હાઈવે પર સર્જાયો વેગનર અને એક્સેસ ગાડી વચ્ચે ગમખ્વાર અકસ્માત. જો કે આ અકસ્માત માંડવીથી પૂના ગામની સીમમાં આવેલા ક્રિષ્ના ફાર્મના પાટિયા પાસે સર્જાયો હતો. જાણવા મળી રહ્યું છે કે ફોર વ્હીલર વેગનર ગાડી નંબર જીજે ઓગણીસ બી ઈ પંદર ઓગણીસના ચાલક ગફલતભરી રીતે પૂરઝડપે હંકારી લાવી એક્સેસ ટુ વ્હીલર ગાડી નંબર જીજે ઓગણીસ બીડી તેતાલીસ વીસ સાથે અથડાવી એક્સિડન્ટ સર્જાવ્યું હતું. પૂરઝડપે અને ગફલતભરી રીતે હંકારી લાવનારની વિગતવાર માહિતી મેળવતા માંડવી પોલીસ દ્વારા જાણવા મળી આવ્યું હતું કે આ ફોર વ્હીલર ચાલક સુરતના માંડવી ખાતે રહેતા પટેલ પ્રકાશભાઈ જયંતિ છે, જેમણે એક્સેસ ટુ વ્હીલર ગાડી પર સવાર થતા ફરિયાદીનો દીકરા સુમિત અને દીપિકાબેનને અકસ્માત સર્જાવ્યું હતું. જો કે આ અકસ્માતમાં સુમિતને જમણા પગના સાથળ અને ખભાના ભાગે તેમજ છાતી, પેટ અને ચહેરાના ભાગે ગંભીર ઈજા પહોંચતા મોત નીપજ્યું હતું, જ્યારે છવ્વીસ વર્ષીય ચૌધરી દીપિકાબેનને માથાના પાછળના ભાગે તેમજ પેટના ભાગે અને ડાબા પગના થાપાના ભાગે ગંભીર ઈજાઓ થવાથી તેમનું પણ મોત નીપજ્યું હતું. જેથી આ બનાવની જાણ માંડવી પોલીસને થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, S G T V live news, Surat. હર હંમેશ સત્યની સાથે.